વડોદરામાં દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ મંગળવારે ભક્તોએ ગણપતિ બાપાને શ્રદ્ધાભેર વિદાય આપી હતી શહેરના આઠ જેટલા કૃત્રિમ તળાવોમાં રાત્રિના અગિયાર વાગ્યા સુધી અગિયાર પ્રતિમાઓનું વિસર્જન થયું હતું ત્યારે હવે વિસર્જન બાદ પાલિકા તંત્ર કામે લાગ્યું છે શહેરના નવલખી સહિતના કૃત્રિમ તળાવોમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવે છે ઉત્સવ પ્રિય નગરી વડોદરામાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી ભક્તોને ત્યાં દસ દિવસ સુધી શ્રીજીએ પ્રતિમાઓનું વિસર્જન શહેરના કૃત્રિમ તળાવો ખાતે કર્યું હતું જયારે કેટલાકે ઇકો ફ્રેન્ડલી વિસર્જન કર્યું હતું વડોદરામાં આ વખતે વિવિધ મંડળ સહિત લોકો દ્વારા દસ હજાર કરતા વધુ શ્રીજીની પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી હતી મંગળવારે વિસર્જન ના દિવસ

બધા કરતા વધારે હતો કૃત્રિમ તળાવમાં બે આઈસર ભરી અને બે નાના કેમ્પા ભરીને અહીંયાથી કચરો કાઢવામાં આવ્યો છે સ્વચ્છતા પખવાડિયાને અનુસંધાનને લઈ સવારથી જ અહીંયા આગાડી સ્વચ્છતા અભિયાનને લઈ અને સફાઈ સેવકો સાથે કૃત્રિમ તળાવની સફાઈ કામગીરી ચાલી રહી છે આ સર કેટલા મૂર્તિનું વિસર્જન થયું હશે આઈડિયા લગભગ બે હજાર ઉપર હશે અહીંયા તો કેવો હતો રાતનો માહોલ આજે સવારમાં એને સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી શું કહેતો રાતનો માહોલ કાલ સવારનો માહોલ કંઈક અલગ હતો બપોર પછીનો અલગ હતો રાતનો કંઈક અલગ હતો અને અત્યારે પણ કંઈક અલગ જ માહોલ છે જેનું સર્જન છે એનું વિસર્જન પણ નક્કી જ છે એ આપણને આના ઉપરથી શીખવા મળે છે ગણપતિ બાપાનું વિદાય થયું એટલે અત્યારે તમે જુઓ તો હું સવારથી વિસ્તારમાં નીકળી બધા રસ્તા સુમસામ લાગી રહ્યા છે કંઈક સૂનું લાગી રહ્યું છે કે કંઈક આપણી વચ્ચે તેનું આજ રોજ ગઈકાલે એક ગણપતિ વિસર્જન થાય હમણાં નવલખી તળાવ ખાતે વોર્ડ નંબર તેરમાં ત્યાંની કામગીરી હમણાં સફાઈ સફાઈની કામગીરી હાથ આવે છે આજે કેટલા માણસોની ટીમ લગાડવામાં આવે છે પંદરથી વીસ માણસોની ટીમ ખાલી તળાવની આજુબાજુ જ લગાવવામાં આવી છે બીજું કે અમારે ડમ્પર મશીન ટ્રેક્ટર લોટર મશીન અને સ્પોટની ગાડીઓ સાથે અહીંયા કામગીરી ચાલુ ચાલી રહી છે હમણાંમાં આશરે કેટલી ગાડીઓ હમણાં સુધી કચરો ભરી બે આયસર મોટી ભરે નીકળી ગઈ અને બે સ્પોટની ગાડી ભરે નીકળી અને અત્યારે આ કામગીરી હાલમાં ચાલુ જ છે હમણાં thank you